આ આપણી હોથલ ભેંસ જવાની છે તબેલામાં. આપ જણાવજો કેટલા સુધી આ ભેંસ જવી જોઈએ. ભેંસ જો કે આપણી કમ્પ્લેટ છે, ચારે આસળે કમ્પ્લેટ છે અને ત્રણ વેતર આપણા પાસે વિયાણ છે. કમેન્ટમાં જણાવજો કેટલા સુધી જવી જોઈએ. નામ રહે આપણે ભગીર. ભગીર ભગીર પળ પળ, કારણ કે રાતનું અમને બહુ ખાઈ લીધું હોય, એના હિસાબે પડતી નથી. તડકો તો કાંઈ છે નહીં કાં ભગીર? તડકો કાંઈ છે નહીં, પણ ભગીરને એવું છે કે ઘરે ધરાઈને આવી છે, એના હિસાબે પડતી નથી. કાં એવું તલાવે બે હવે લઈ જવાના તલાવે બેહારવા. આપણે ઘઉં જો પડે છે આમ વૈન વૈનની ઘઉં લઈને આજ નથી ઝાઝા શેટા ગયા, ઓરે જ આવ્યા છીએ. બે ત્રણ ગોવાળના છે, ટાઈમપાસ કરાવીને જવાનું ઘરે. હમણાં હજી પાણી નથી પાયા ઢોરને, ઢોર થયા છે હવે થોડાક તરસ્યા. આજ આપણે આપણા ઢોરનો તાગ લેવાનો છે કે ક્યાં સુધી આવડા આ પાણી નથી પીતા. તો હમણાં પાણી બોલાયા પણ ઢોરનો વિચાર હતો નહીં, એના હિસાબે પાણી નતા આવ્યા. એટલે હવે વળવા જ દેવા છે એમના મતે ક્યાં લગી આવડા પાણી નથી માંગતા. અંદાજ લઈ લેવી. વાગે છે, વાગે છે કમ્પ્લેટ 1:45 અને આપણે આજ એમનો તાગ જ લેવાનો છે. 1:45 તો જો કે વાગી ગયા છે, પણ કેટલા વાગીએ? હા હા, બાજા બાજી કરે હે અજમલ, તારા ગાવડા બાજી જાય. હા, ગાવડામને અમને પણ એ બાજ્યા ખતરનાક નોખા પાડવા પડશે. એકા બીજીનો નવા નવા ઝેરા ભેળા થાય ને એકા બીજીના, એટલે બાજવાનું ચાલુ થઈ જાય. જો હલો, તારે બાજુ હોય તો આપણે હિરાળગા પાસે વહી જા, બરોબર? આના પાસે નહીં બાજવાનું. હલો સમાધાન, સમાધાન, હલો સમાધાન. તને નથી આપણે મારવાની અને આને નથી મારવાની. તો હાલો નાખી પડે જાઓ. સરતા સરતા બાજે આપણને મંજૂર નથી. ગોવાળ જો એકને પાણી પાવા જવાનો વિચાર થયો છે, પણ આપણને જરાય નથી પીવા જોઈએ, કારણ કે આ ઢોરનો તાગ જ લઈ લેવાનો છે. કેટલા વાગે એમ પાણી બાજુ હાલે છે, જ્યાં સુધી એમનામાં તે પાણી બાજુ ન જાય ત્યાં લગી આપણે નથી લઈ જવાના થતા. જો પડ્યા શાંતિથી.
ઓલ્યો ગોવાળીના ઢોર બોલાવે છે એ સામે, એના કારણ કે આમ થઈને લઈ જવાના છે ઘર બાજુ. આ સીધો સામે ઝાડ મોટા મોટા દેખાય, ત્યાં છે પાણીનું તલાવ ગામનું, ત્યાં જવાનું છે પાણી. આપણા ઢોર પડવા જ દેવા. જો એ ગોવાળ બોલાવીને જાય પણ આપણા ઢોર એ કંઈ નહીં જાય, કારણ કે આપણે ઊભા છીએ આ બાજુ. સામે આપણે ગાયું પડે, આમાંથી એ કંઈ ન જાય. સામું જો એટલે આ બે ત્રણ રે એના હે, એ હાલ્યા જશે બોલાવે એટલે. બાકી બધા અંકર પડે એ આપણા જ છે. સામે લગી બાકી એક ગોળ જો સામે ઊભું ના છે. આટલા ન રહેતા ગાવડા કાઢ એકદમ તારા. જો સામે ગોવાળ આપણા મર થઈ ગયો પાણી પાવા. શેઠા સારવા જા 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 જા, જે સારું હોય થાય. હા હા હા, આપણે ઊભા રહો ઘડીક. હા, ગાવડા રહેતા ને તરસ્યા બહુ થયા હે. પેલા બોલાયા હતા કે નથી જવું પાણી નથી પીવું, હવે આપણે ઘઉં બહુ તરસી થઈ. તો હવે લાંબે લાંબા આ તો હાકલા ન જ રહેતા, પણ શું કરે, તરસ્યા જેવા થયા. હા, સીધા ડાયરેક્ટ તલાવ પી લો. હાલો હેજો તો દોટ આવી. કેટલા તરસ્યા થયા એમ. પી લો જેટલું પીવું એટલું. અહીં આવે લાંબે લાંબા. હા હા, હલો નીકળી જવા દે, નીકળી જવા દે. હલો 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 પી લો. તો લાંબે લાંબી ઘઉં પીવે પાણી. ઉતરે અડધા ને અડધા હાલ્યા આવે છે આમ. બો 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 કબીર. જો આપણે ગાયોને પાણી પીવાની ટીક જો જો એક પછી એક લાગશે, એક પછી એક લાગશે, જ્યાં જગ્યાએ છે ત્યાં ભરાઈ દઈશ. આપણે ઊભા છીએ પાળે, પીને રેઢા વહી આવશે. આપણે કંઈ ટેન્શન નથી ને, થોડાક રહી ગયા છે 10 જેવા બાકી. હાલો હાલો પાણી પીવાનું હાલો ને, અહીં ઊભા ઊભા કોઈ નહીં દે. હલો ભૂરી હાલ, ભૂરી હાલ. તો હજી બે રહી ગયા છે બાકી. તો એટલે હવળા હવળા હવળા. તો છેલ્લી વાસળી છે આપણી. આ વાસળી હે આવતી રહે એટલે સમજી લેવાનું બધા આવી જાય.
એક હારે એટલું પાણી પી લે એની વાત નહીં. જો હવે ગાયની એમ થાય કે આરામ કરવા મળે ને તો ઘણું, પણ આપણે આમને આરામ નથી કરવા દેવાનું, તરત ઉપાડવાના સારવા. 2:30 વાગ્યા કમ્પ્લીટ. 2 વાગ્યાનો કહું માવડિયું પાણી પી લો, પાણી પી લો, તો કે હજી વાર છે, વાર છે. કંઈ વાંધો નહીં. હા, ટેમ લઈને પાણી પીશું, બીજું શું. હા, આપણો ટેમ થઈ ગયો ફૂલ પાણી પીવાનો. કાં જો કેવા થઈ ગયા પાણી પી, પાણી પીને ધરાઈ રહ્યા. તો હજી અમને ધરવા લઈ જવાના છે આપણે, કારણ કે ખબર સર અહીંયા આપણે હરણનું અડકું થઈ ગયું લંગડું, પગે અડવા દેતું નથી. જો હા, ખરિયામાં લંગડી થઈ જાય આ પગે, તો લંગડે લંગડે હાલે હે. પણ જોવા દેતી નથી. આને ઘરે જઈને બે ત્રણ જણા થાય પછી આ જોવા દે, કારણ કે ચાલવી સરખી, પછી પગમાં જોયું શું છે ને શું નહીં. લગભગ તો કાંટો વાગ્યો હોય છે. વીરાને ભૂંડે એને તારા લૂણ ઉતારી લેવાના. હે, ફરી થોડો ખોજી ગયો હે. હા, તારે નહીં જોવા દે, આનો ઈલાજ ઘરે જઈને કરવો પડશે. જો આ ગોળ નહીં સારે કે નહીં સારવા દે, ભાગા ભાગી ઉપડ્યા ઘર કોઈ. આપણે ઘઉં પડે છે, કારણ કે આમ ના જાય એટલે આપણા રહી નહીં શકે ઘરે લીલી કડપ ખાવા હાટું. એટલે ઊભા ગુડાવ ને ખડેક તમારા ન પડતા એમ. અમે હવે આપણે ભેંસ જો એ હવે લાઈનમાં ભેંસ્યું આવતી રહેશે ઘરે. હલો, ન પડવું હોય તારે શું પડવું હોય તો આમને કોઈ ના પાડતું નથી, પણ નથી પડવું આમને, એ જાવું ઘરે. અને પાણી પીને એ જાજો સમય નથી થયો, 1.5 કલાક જેવું થયું, કારણ કે 2:30 વાગે પીને આવ્યા ને વાગ્યા છે 4. જય બધી ગયું નીણના વાડામાં નાખી દીધી નીણ. આપણે તો ટ્રેક્ટર ભરેલું પડ્યું હોય. જો ગાયું ખાય છે લીલી જાહેર, આમ ને આમ ને અડધા આમ ખાઈને અડધા આમ ખાઈને, આમ રાડા તાણશે ને આમ તાણશે. બીજા ઢોર હે અહીંયા બિલકુલ એ ખડ ખાય.